Brought to you by Tecno Spark 20 series smartphones.
I'm superhuman.
નેતાઓને મારે કહેવું છે બેન, તમારા માધ્યમથી કે તમારું ક્ષત્રિય લોહી નથી, તમે રાજપૂતના દીકરા નથી, તમે ક્ષત્રિય કોખમાં જન્મ નથી લીધો, તો તમે ભાજપ વિરોધી બોલતા નથી. આજે અમે કેટલાય દિવસથી બહેનો ભાઈઓ રોડ ઉપર ઉતર્યા છે, પણ તમારા પેટનું પાણી નથી હલતું. આજ સુધી અમે ભાજપને મત આપતા આવ્યા છે, અમે ભાજપ પક્ષમાં હતા, અમારા રાજપૂતો ક્યારેય કંઈ નથી કરી શક્યા. પણ જ્યારે અમારા સન્માનનું, અમારા અભિમાનનું, અમને જ્યારે એમ કીધું બેટી વ્યવહારનો, રાજપૂતો બેટી વ્યવહારનો રિવાજ કરતા હતા, તો એ રૂપાલા જોવા ગયો હતો, રૂપાલા જોવા ગયો હતો કે એને બેટી આપીને અમે અનાજ ખાધું હતું. આ શબ્દો ભાજપના ખુરશીમાં બેઠેલા રાજપૂતો કેમ નથી સાંભળતા? કેમ તમે બંધ બાયણે મિટિંગો કરો છો? કેમ તમે અમારા સામે નથી આવતા? કેમ તમે અમારા પ્રશ્નોનો ઉકેલ નથી કરતા?
સરકારને તમારી જરૂર છે જ નહીં. અને જો તમારા કરોડો મતની સામે સરકારને ફક્ત એક જ વ્યક્તિની જરૂર હોય અને રૂપાલા સાહેબની ટિકિટ રદ ન થવી એ આ આપણી તાનાશાહ સરકારનું અભિમાન છે અને અમારા સ્વાભિમાન માટે લડવું એ અમારું સ્વાભિમાન છે. અને 100 વાતની એક વાત, સ્વાભિમાન સાથે સમાધાન નહીં, નહીં અને નહીં જ.
જ્યારે દ્રૌપદીનું ચીરહરણ થતું હતું એ વખતે ચીરહરણ તો દુશાસન કરતો હતો, પણ એ વખતે શ્રાપ આખી સભાને મળેલો. કેમ કે જેટલો એમાં ભાગીદાર દુઃખમાં દુશાસન છે એટલો જ સભાના મોભીઓ દ્રોણ, ગુરુ દ્રોણ, મહારથી ભીષ્મ બધા એટલા જ ભાગીદાર થશે. કેમ કે આ અન્યાય, આવું કૃત્ય થતું એમણે જોયું, એમણે શાંતિથી જોઈ રહ્યા, એ લોકોને આ ચીરહરણ થવા દીધું. તો સેમ એ જ પ્રસંગ અત્યારે દોહરાઈ રહ્યો છે. એક રૂપાલાએ જે કૃત્ય કર્યું એનું પરિણામ હવે આખી ભાજપ સરકાર ભોગવશે.
રાજકોટના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ કરેલા ક્ષત્રિય સમાજ પર વિવાદિત ટિપ્પણીની અસર હવે સમગ્ર ગુજરાતમાં પડી રહી છે. અને ખાસ કરીને વાત કરીએ આણંદ લોકસભા બેઠકની, તો આણંદ લોકસભા બેઠક પર પણ ક્ષત્રિય સમાજનો ઉગ્ર વિરોધ જોવા મળી રહ્યો છે. જે પ્રમાણે ગત રોજથી જે ક્ષત્રિયાણીઓ છે તે પ્રતિક ઉપવાસ પર ઉતર્યા છે અને તેઓની માંગ છે કે જે પુરુષોત્તમ રૂપાલા છે એમની ટિકિટ તો રદ નથી કરી અને સાથે જ હવે જે રોષ છે એ પુરુષોત્તમ રૂપાલાની સાથે સાથે ભાજપ સામે છે. આપણે ક્ષત્રિયાણીઓ સાથે જોડાયા છે, આપણે એમની સાથે વાત કરીશું કે તેઓ શું કહી રહ્યા છે. આપનું નામ શું છે?
મારું નામ પ્રસન્નબા બહાદુરસિંહ મૈડા છે.
અત્યારે જે પ્રમાણે પ્રતિક ઉપવાસ પર તમે ઉતર્યા છો, ટિકિટ રદ નથી થઈ, મતદાન થવાનું છે અને અત્યારે પણ તમારો ઉપવાસ જે ચાલુ છે, વિરોધ ચાલી રહ્યો છે, આગળ પરિણામ શું આવશે?
બેન જો, ઇલેક્શન પતી જવાનું છે અને જ્યારે ઇલેક્શન પતી જશે અને મત ગણતરી થશે અને રૂપાલા સાહેબ જીતશે તો પણ અમારો ઉપવાસ ચાલુ જ રહેશે. જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે તો સુધી અમે ઉપવાસ ઉપર ઉતરવાના છીએ અને આગળ અમારો એક એક કરતા દરેક ગામડામાં અમારી બહેનો જવાની છે અને બહેનોને જાગૃત કરશું અને અમે આગળ અમારો રથ વધારશું.
આ બીજો દિવસ છે પ્રતિક ઉપવાસનો. કોઈ ભાજપના કોઈ કાર્યકર્તા આવ્યા હોય કે જેમણે તમને સમજાવ્યા હોય કે આ રૂપાલાનો મુદ્દો છે, માફી પણ માંગી લીધી છે, તો તમે થોડું નમતું જો કે એવી કોઈ થઈ છે વાત?
ના, આ 2 દિવસથી ઉપવાસ ચાલે છે પણ કોઈ અત્યાર સુધી આવ્યું નથી. અને મારે ભાજપના નેતાઓ, જે ભાજપના નેતાઓમાં જે દરબાર ક્ષત્રિય સમાજના જે ભાઈઓ બેઠા છે, જે દાદાઓ થાય, વાઘેલા, જાડેજા, ચુડાસમા, મારે નામ નથી દેવું પણ હું અટક તો જરૂર બોલીશ કે જે મોટા મોટા નેતાઓ બેઠા છે એ નેતાઓને મારે કહેવું છે બેન તમારા માધ્યમથી કે તમારું ક્ષત્રિય લોહી નથી, તમે રાજપૂતના દીકરા નથી, તમે ક્ષત્રિય કોખમાં જન્મ નથી લીધો તો તમે ભાજપ વિરોધી બોલતા નથી. આજે અમે કેટલાય દિવસથી બહેનો ભાઈઓ રોડ ઉપર ઉતર્યા છે પણ તમારા પેટનું પાણી નથી હલતું. શું તમે એવા તે શું કામ કર્યા છે? શું તમે એવા તે ભાજપથી શા માટે ડરી ગયા છો? તમને જીતાડવાળા અમે રાજપૂતો, રાજપૂતને જીતાડી અને ભાજપની ખુરશીમાં બેઠાડનારા અમે જ છીએ. આજે તમે અમારા વિરોધી થઈ ગયા છો અને અમને નથી, અમારા અમને સપોર્ટ નથી આપતા. પણ એ દરબારો તમે સાંભળી લો કે આજે ઉપર જે તમારા પૂર્વજો બેઠા છે ને એ વિચારતા હશે કે શું મેં આવા દીકરાને જન્મ આપ્યો છે? રાજપૂતનો દીકરો, આ અમારા રાજપૂતની દીકરીઓ બહેનો ઉતરી છે, એને કંઈ ન્યાય આપવા જતો નથી, એસીમાં બેસી રહે છે. ઓ દાદાઓ, તમે ભાજપમાં બેઠેલા રાજપૂતોને કહું છું, હું બીજી નાતની કથી કંઈ કહેતી નથી, હું પટેલોનો વિરોધી નથી, હું સમાજના બધાના વિરોધી નથી, હું ભાજપની પણ વિરોધી નથી. આજ સુધી અમે ભાજપને મત આપતા આવ્યા છીએ, અમે ભાજપ પક્ષમાં હતા, અમારા રાજપૂતો ક્યારેય કંઈ નથી કરી શક્યા. પણ જ્યારે અમારા સન્માનનું, અમારા અભિમાનનું, અમને જ્યારે એમ કીધું બેટી વ્યવહારનો, રાજપૂતો બેટી વ્યવહારનો રિવાજ કરતા હતા, તો એ રૂપાલા જોવા ગયો તો, રૂપાલા જોવા ગયો તો કે એને બેટી આપીને અમે અનાજ ખાધું હતું. આ શબ્દો ભાજપના ખુરશીમાં બેઠેલા રાજપૂતો કેમ નથી સાંભળતા? કેમ તમે બંધ બાયણે મિટિંગો કરો છો? કેમ તમે અમારા સામે નથી આવતા? કેમ તમે અમારા પ્રશ્નોનો ઉકેલ નથી કરતા? પણ એટલું યાદ રાખજો, ભાજપમાં બેઠેલા રાજપૂત નેતાઓને કહું છું, મારે કોઈને નથી કહેવું. એ મોટા મોટા ખુરશીઓ અમે બેઠા છે ને, ગૃહપ્રધાન થઈ ગયા, આ થઈ ગયા, કેબિનેટ મંત્રી થઈ ગયા, પણ તમારી ખુરશી અત્યારે ક્યાં છે? અત્યારે તમારી ખુરશી ભાજપના નેતાઓના પાછળ છે. દરબારોને કચરી નાખ્યા આ લોકોએ, તમને કઈ ખબર નથી? દરબારને કચરી નાખ્યા છે બેન.
સોજિત્રામાં જે પ્રમાણે ક્ષત્રિયાણીઓનો જે ઉગ્ર વિરોધ છે એ જોવા મળી રહ્યો છે, આપણે અન્ય ક્ષત્રિયાણીઓ સાથે વાત કરીશું. આપનું નામ શું છે?
મારું નામ કાંતાબેન ઠાકોર.
શું કહેશો, જે પ્રમાણે અત્યારે તમે પ્રતિક ઉપવાસ પર બેઠા છો, આજે બીજો દિવસ છે, શું માંગ છે? કારણ કે ચૂંટણી તો લડી રહ્યા છે પુરુષોત્તમ રૂપાલા.
રૂપાલા ચૂંટણી લડી રહ્યા છે, પણ ટિકિટ રદ ના કરીને એના વિરોધ જ છીએ અમે. અને એના વિરોધ અમે જ્યાં સુધી એમનું એ નહીં આવે ત્યાં સુધી અમે ઉપવાસ પર ઉતરી રહીશું.
ચોક્કસથી ક્ષત્રિયાણીઓનો વિરોધ જે છે અત્યારે આપણને જોવા મળી રહ્યો છે. આપણી સાથે અન્ય જે મહિલાઓ છે, યુવતીઓ પણ જે છે ક્ષત્રિય સમાજમાંથી આવે છે, તે પણ આપણી સાથે જોડાયા છે. આપણે એમની સાથે વાત કરીશું. આપનું નામ શું છે?
મારું નામ મહિડા રૂપલબા ધર્મેન્દ્રસિંહ છે.
શું કહેશો, જે પ્રમાણે ટિકિટ રદ નથી થઈ, ચૂંટણી લડી રહ્યા છે પુરુષોત્તમ રૂપાલા? આણંદની વાત કરીએ તો આણંદમાં પુરુષોત્તમ રૂપાલા ચૂંટણી નથી લડી રહ્યા, પણ છતાં પણ તમારો ઉગ્ર વિરોધ જોવા મળી રહ્યો છે. કોની સામે અને આગળ શું રહેશે હવે તમારું?
અમારો એ જ વિરોધ છે કે રૂપાલાજી બોલી ગયા છે કે રોટી બેટીના વ્યવહાર, પણ અમારે કોઈ ગઈડિયા વખત થયા નથી. અમે રોટી બેટીના વ્યવહાર કર્યા નથી. જ્યારે વડીલોએ 1800 વીઘા દાનમાં આપી દીધા છે, તે છતાં આવું રૂપાલાજીને બોલવાનો કોઈ અર્થ ન હતો.
ચોક્કસથી આપણી સાથે યુવતીઓ જોડાય છે. તમારું નામ શું છે?
ખુશી હર્ષદસિંહ મંડોલા.
શું કહેશો, જે પ્રમાણે પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ તો થઈ રહ્યો છે, ટિકિટ રદ કરવા સુધીની બધી વિરોધ થયો, રસ્તા પર પણ ઉતર્યા, આંદોલનો પણ કર્યા, છતાં પણ રૂપાલા ચૂંટણી લડી રહ્યા છે, એની અસર આણંદ જિલ્લામાં પણ જોવા મળી રહી છે, શું કહેશો?
સમાજના આટલા મોટા ઉગ્ર વિરોધ પ્રદર્શન બાદ પણ જો સરકાર દ્વારા રૂપાલા સાહેબની ટિકિટ રદ કરવામાં નથી આવી તો તેનો વિરોધ અમને આજે પણ છે અને ઇલેક્શન પછી પણ રહેશે. સમાજના ઘણા વક્તાઓ પહેલા પણ બોલ્યા, આપણે બધા જ તેમને સાંભળ્યા. આટલું મોટું ઉગ્ર આંદોલન થયું છતાં પણ સરકાર દ્વારા કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા આપવામાં આવી નથી. એનો મતલબ કે સરકારને તમારી જરૂર છે જ નહીં. અને જો તમારા કરોડો મતની સામે સરકારને ફક્ત એક જ વ્યક્તિની જરૂર હોય અને રૂપાલા સાહેબની ટિકિટ રદ ન થવી એ આ આપણી તાનાશાહ સરકારનું અભિમાન છે અને અમારા સ્વાભિમાન માટે લડવું એ અમારું સ્વાભિમાન છે. અને 100 વાતની એક વાત, સ્વાભિમાન સાથે સમાધાન નહીં, નહીં અને નહીં જ.
ચોક્કસથી ક્ષત્રિય યુવતીઓ છે એ કહી રહી છે કે સમાધાન નહીં કરવામાં આવે. આપણી સાથે અન્ય એક યુવતી છે જોડાઈ છે, શું કહેશો, વિરોધ યથાવત છે, પ્રતિક ઉપવાસ ચાલી રહ્યા છે?
જય માતાજી. મારું નામ અવનીબા દીપેશસિંહ મહિડા છે. અમારા હા પ્રતિક ઉપવાસ અમારા ચાલી રહ્યા છે. અમે કાલથી અમારા પ્રતિક ઉપવાસ ચાલુ કર્યા છે. અહીંયા આણંદ જિલ્લાના સોજિત્રા તાલુકા મુકામે મા ક્ષેમ કલ્યાણીના પટાંગણમાં ખેડા અને આણંદ જિલ્લાની દરેક માતાઓ બહેનો દરરોજ અમારી સાથે જોડાઈ રહી છે. અમારા પ્રતિક ઉપવાસ આ ઇલેક્શન છે ત્યાં સુધી ચાલુ રહેશે અને અમને જો પૂરતો ન્યાય ના મળ્યો તો ઇલેક્શન પછી પણ અમારા પ્રતિક ઉપવાસ ચાલુ રહેવાના છે.
ન્યાય તો નથી જ મળ્યો, કારણ કે પુરુષોત્તમ રૂપાલા ચૂંટણી લડી રહ્યા છે.
હા, તો હવે એમને હું પુરુષોત્તમ રૂપાલાને અને એમના પક્ષને હું એ સંદેશો મોકલવા માંગુ છું કે ભાઈ, તમે ફોર્મ ભરીને તમે તમારી શક્તિ બતાવી છે, તમે તમારો કોન્ફિડન્સ બતાવ્યો છે, બરોબર? તો હવે અમે ઇલેક્શન વખતે ભાજપ વિરુદ્ધ મતદાન કરીશું અને કરાવીશું, એ અમે અમારી શક્તિનું પ્રદર્શન કરીશું એ વખતે. અને આ એમના પક્ષને જો એ અમને પહેલા ભાજપનો વિરોધ નહોતો, બરોબર છે, પણ અમારી લડાઈ પુરુષોત્તમ રૂપાલા સાથે હતી. પણ ભાજપને જો પુરુષોત્તમ રૂપાલા એકલાની જ જરૂર હોય, એની સામે કરોડો ક્ષત્રિયોની કોઈ જરૂર નથી, તો અમારે તમને વોટ શું કરવા આપવો ભાઈ? બરોબર? આ અમે અમારા આટલા વીઘા જમીનો અમારા કૃષ્ણકુમારસિંહજી ગોહિલે જ્યારે આટલા ખુલ્લા મને દાન આપી દીધું, બરોબર, આટલા અમારી પાદરો દાન આપી દીધા, તો એ અમારું યોગદાન, બલિદાન એ બધું બસ કશું નહીં. અમે અને એક વસ્તુ છે કે અમે તો ક્ષત્રિય છીએ અને ક્ષત્રિયનો તો ધર્મ છે લડવો, એ ચાહે યુદ્ધ મેદાનમાં હોય કે આ રીતે પ્રતિક ઉપવાસ પર બેહીને હોય. અમારું શસ્ત્ર જરૂર બદલાયા છે, અમારા લોહી બદલાયા નથી.
જે પ્રમાણે ચૂંટણી અત્યારે યોજાઈ રહી છે, પુરુષોત્તમ રૂપાલા રાજકોટથી લડી રહ્યા છે, વિરોધ દરેક ક્ષત્રિયોનો જે છે રૂપાલા સામે છે અને એની અસર ભાજપના અન્ય ઉમેદવારોને થઈ રહી છે. જ્યારે ભાજપનું મોવડી મંડળ આવશે અને સમજાવશે કે એકની સજા બીજાને ન મળવી જોઈએ, તો તમારું આગળનું શું રહેશે?
તો આ તમે જે પ્રશ્ન પૂછો ને એની ઉપર મને મહાભારતનો એક પ્રસંગ યાદ આવે છે કે જ્યારે દ્રૌપદીનું ચીરહરણ થતું હતું એ વખતે ચીરહરણ તો દુશાસન કરતો હતો, પણ એ વખતે શ્રાપ આખી સભાને મળેલો. કેમ કે જેટલો એમાં ભાગીદાર દુઃખમાં દુશાસન છે એટલો જ સભાના મોભીઓ દ્રોણ, ગુરુ દ્રોણ, મહારથી ભીષ્મ બધા એટલા જ ભાગીદાર થશે. કેમ કે આ અન્યાય, આવું કૃત્ય થતું એમણે જોયું, એમણે શાંતિથી જોઈ રહ્યા, એ લોકોને આ ચીરહરણ થવા દીધું. તો સેમ એ જ પ્રસંગ અત્યારે દોહરાઈ રહ્યો છે. એક રૂપાલાએ જે કૃત્ય કર્યું એનું પરિણામ હવે આખી ભાજપ સરકાર ભોગવશે.
ચોક્કસથી જે પ્રમાણે ક્ષત્રિયાણીઓ જે છે સોજિત્રામાં પ્રતિક ઉપવાસ પર બેઠા છે ને એ લોકોની માંગ છે કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ નથી રદ કરવામાં આવી, તો હવે એનો જે વિરોધ જે છે હવે એ સમગ્ર ભાજપ પક્ષને ભોગવવો પડશે. અને વાત કરીએ આણંદ જિલ્લાની, તો આણંદમાં જે પ્રમાણે ભાજપના ઉમેદવાર છે મિતેશ પટેલ છે, પાટીદાર સમાજમાંથી આવે છે અને કોંગ્રેસમાંથી અમિત ચાવડા છે જે ક્ષત્રિય સમાજમાંથી આવે છે અને અહીંયા પાટીદાર વર્સિસ ક્ષત્રિયનો જંગ જામ્યો છે અને આણંદમાં ક્ષત્રિયોનો જે આક્રોશ છે એ અત્યારે યથાવત જોવા મળી રહ્યો છે. ત્યારે આણંદ બેઠક પર ભાજપ જે છે આ વખતની જે લોકસભાની ચૂંટણી છે તેમાં હેટ્રિક જીત દર્જ કરાવે છે કે પછી કોંગ્રેસ પોતાની બેઠક જે પોતાનો ગઢ છે પાછો મેળવે છે તે જોવું રહ્યું. હેતાલી શાહ, Gujarat Tak, આણંદ.